આપવાના. બબુને આપવાની. બબુની ચા.
બબુઆ નહીં લાવ. આમના દાદિયા હે.
કેમ? સારું હેઠ. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? તો આજે આપણે જવાનું છે તુવેરમાં ખેતરમાં પાણી પીવડાવવા માટે. મારો નાનો ભાઈ ત્યાં છે, તે પાણી પીવડાવે છે અને હું નોકરીથી બે લાવ્યો છું અને હવે જઉં છું. તો ગાઈસ, આપણે પહોંચી જશે રોડે અને આજ તો હેડીને જવાનું છે, કારણ કે નાનો ભાઈ એ બાઇક લઈને ગયો છે. તો આપણે ચાલતા ચાલતા જઈએ છીએ. તો ગાઈસ, આપણે ચાલતા ચાલતા પોકે આવ્યા છીએ ખેતરે. જુઓ, અહીંયાથી એક કનેક્શન આપણું અહીં છે, એક ત્યાં છે. આ પાણી બહુ જાય અહીં. અહીં આપણે દાવાનું બે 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 રીલા કર્યા આપણે પાણી પીવડાવવા માટે. જો પાણી બહુ જયેલું છે, હવારમાં હાથો તૂટી ગયેલો લાગે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ખેતરે. આપણું ખેતર, એક બંબો આ ચાલુ છે. જો આમાં પાણી જાય છે. જોઈ મન્યો બેઠો હે, ફોન બેઠો બેઠો ફોન જુઓ હે. તા ચાલુ પાણી પાવડો ચો લીધો તે? હવે આપણે જાવી બીજા રેલે, અહીંયા જોઈ લેવી પાણી ચેલે પોક્યું. આપણો બીજો રેલો અહીંયા ચાલુ છે, એ જાય પાણી આમાં. આપણે જોતા આવી એટલે પોક્યું છે. પછી મારે પાણી વારવાનું પાહું. તો જુઓ ગાઈસ, આપણું પાણી આટલા સુધી પહોંચી ગયું છે. ઠેઠ પહેલેથી આટલા સુધી પહોંચ્યું છે. વચ્ચે એક બે જગ્યાએ તૂટી ગયું છે, જે હાંધવાનું છે. અને આપણી તુવેર છે.
જુઓ, ફૂલ આવી ગયા હે, તુવેર આવી ગઈ છે, પણ હજુ દાણા એના નાના નાના છે, તો એટલે આપણે પાણી પીવડાવવાનું છે. જો આ કણે ત્રણ ચાર વિખેડા પી ગયા પાણી. આપણે એક મિલીને એક પીવડાવી છીએ. ત્રણ પીધા છે, આ ચોથામાં ચાલુ કર્યું છે આપણે. જો આપણે ખેતરનો નજારો. તો અહીંથી તૂટી ગયું છે, એને આપણે હમું કરવાનું છે. પાંચ ચડાવી દીધા આપણે. જુઓ ગાઈસ, આને કરી નાખ્યું હમું આપણે. જુઓ, હવે પાણી અહીંયા નહીં જાય. હવે આપણે જ આવી સીધા આપણા ધોરીએ. તો ગાઈસ, આપણે બધું જોઈ લીધું, ધોરિયો જોઈ લીધો અને એક જોઈ લીધી, કંઈ તૂટ્યું નથી. એક જગ્યાએ તૂટ્યું હતું, એ આપણે કરી નાખ્યું હમું. હવે તમને એક વસ્તુ બતાવું. જુઓ, આ પગલાં જુઓ, હસી ના હે. આ રાતે કૂતરા આયેલા હે ને કે ભૂંડ આયેલા હે, એને આ પગલાં પાડ્યા હે. જો આપણી તુવેર તો કોઈ બગાડી નહીં, પણ આ આયેલા હે રાતે. તો હવે આપણે જતા રહેવી છે છેલ્લે. છેલ્લે પાણી પોકવા આવે ત્યારે પછી નાકું બદલવાનું. ઓકે, જો આપણું પાણી અહીંયા જાય છે, બીજે કઈ જગ્યાએ તો તૂટેલું નહીં. તો હવે આપણે જતા રહેવી છે છેલ્લે. છે છેલ્લે. જો, આપણું પાણી ઠેઠ ત્યાં પક્યું છે અને આપણે છેલ્લે આવી ગયા. જો આ બોરાઈ છે, જેને ખાવા હોય કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો.
તો હવે આપણે પાણી અહીંયા સુધી આવે ત્યાં સુધી આ બેસું, પછી નાખીને બદલી લેશું. તો ગાઈસ, ટુનીનો ફોન આવ્યો હતો કે ફઈની આવ્યા છે, તો હવે બબુ બુવાનની ઉલે આપણે બોરા લઈ જાવી, બરોબર? થોડા થોડા બોરા છે એટલે બોરા લઈ જાવી એમના માટે. તો ગાઈસ, જુઓ નાનો ભાઈ પાણી જેવી રીતના પીવે છે. શું કરે લ્યા? ઓય, હા, પેલું હાથ ના પડા એટલું થોડું થોડું હજુ થાય હજુ. અને ગાઈસ, જો મને વાગ્યું હોય લાકડું, આજુ લાકડું વાગ્યું હોય અને જો આ રહી ભૂત જેવો ભર્યો હોય. તો ગાઈસ, લાકડું વાગ્યું હોય, જુઓ. હવે ચાલી હકાતું નહીં, બહુ દુખે છે, તો હવે પાણી વારવું પડે આપણે. પાણી બંધ થઈ ગયું હતું, લાઇટ જતી હતી, પાછું ચાલુ થયું હોય. 6 વાગે લાઇટ જાહે, પછી બંધ થશે પાછું. તો હવે અડધો કલાકની વાર છે, થોડુંક પાણી પીવડાવી દેવી, પછી જાશું આપણે ઘરે. તો ગાઈસ, લાઇટ જતી રહી છે અને હવે આપણે જાવી છીએ ઘરે. અને અંધારું પણ થવા આવ્યું છે, જુઓ થોડું થોડું અંધારું થવા આવ્યું છે. અને લાઇટ જતી રહી છે હવે આપણી, તો આપણે પણ જાવી ઘરે. ઘરે જઈને નહીં બઈ લેવી અને ફ્રેશ થઈ જાવી. તો ગાઈસ, આપણે આવી ગયા છે ઘરે અને ટુની આપણે બનાવી નાખ્યું ખાવાનું. શું બનાવ્યું?
મિક્સ શાક.
શેનું મિક્સ શાક?
આઈ નહીં માસી ચૂલે પડ્યું.
હવે તો ખીચડી છે. હે?
ચૂલે.
બોરા ખાવાના લે.
ચૂલે આટલા જ લાયા?
એટલા જ હોય, કેટલા હોય?
આપો ને.
હમ.
બીજા આપો ને.
બીજા હવે થોડાક હજી બધાને આપવાના. બબુને આપવાની. બબુની ચા.
ભગવાન નહીં લાવ. આમના દાદિયા હે.
કેમ? સારું હેઠ. તો ગાઈસ, આજે તો ટુનીને લીધી નહીં બ્લોગમાં, એટલે ટુની રિહાણી છે. તને બીજા બ્લોગમાં લઈ, બરોબર? હા. હો ને.
હા, બૂટ નહીં તમારો.
એ તો પછી બ્લોગ બનાવી લઈશ, બરોબર?
જો લા મોનુ ભાઈ આમ.
શું કરે છે? ચાલજો. તો ગાઈસ, વિડીયોને કરવી હવે એન્ડ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.